રામ રામ, જય માતાજી બધાને. તો બધા મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગમાં. વાગ્યા છે લગભગ 9 થવા આવ્યા. રજકો વાટવા આવ્યા, મેં કીધું ટાંકા ઉપર બે ઘડીક અને શરૂઆત કરી દઈ. ટાંકો જો ભીરો છે, પણ પાણી હજી આજ તો લગભગ નહીં વારવાનું થાય. આજ પાછી વરસાદની આગાહી છે, એટલે કીધું વરસાદ પાઈ દે તો આપણે પાવું નહીં, ઉપાધિ હુકમ કરવી જોઈએ. જો અહીંયા રજકો વાટે છે, એટલે એક ભારો તો હમણાં થઈ જશે ને એન પા વાટે છે. શું વાંધો, તાર ન વાટતા આવડતો? હે, થોડુંક વાટવાય ને.
મોટા મોટા પાઠ રાખીએ.
હાલે, મોટા નાના બધી હાલે. અને આજ વરસાદ 6 તારીખે વરસાદની આગાહી, એટલે પછી બીજું થોડુંક કામ કરવું જોઈશે.
વરસાદ તો આવ્યો નહીં.
એ તમને હમણાં આગળ બતાવશું, બરાબર?
પપ્પા, વરસાદ તો આવ્યો નહીં.
ને વાદળા જો આવા હે અમારે, તમારે કેવું હવામાન છે કીજો, બરાબર? ત્યારે આમ તડકો હે ને ઘડીક વાદળા આડા આવીએ, છાંયો થાય ને એવું બધું હેલા કરે. અહીંયા આ રીતનું છે હવામાન. તમારે તમે જ્યાંથી વીડિયો જોતા અહીંયા કેવું હવામાન છે, કેવો વરસાદ છે, એ બધું કીજો કોમેન્ટમાં. અને આજ તો સમજે આપણે લાઈવ થયા હતા, ઘણી કોમેન્ટનો જવાબ દીધા હતા. અને રવિવારે રવિવારે લાઈવ થવાનો વિચાર છે, તો રવિવાર આવે સુધી લાઈવ પાછા કરશું. ત્યાં લગી તો આપણે વીડિયો મળવાના છે કાયમ. આપણે જો શું કહેવાય, ખબર કાઢવા આવ્યા ને બધા લાયા હોય મહેમાન, એ બધી વસ્તુ.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો મજામાં દીશો. અને હેને ખબર કાઢવા આવે ને એટલે હગા હંધે ટુવાલ ને માલી હંધે બિચારા લાવે. એમ થાય ખાલાય થઈ ક્યાં જવું, કે હંધે લુગડા હને પેટીમાં પીડાય, પેટીમાં પછી અમારે પહેરવાના લુગડા એમાં રાખવાના, બારા મૂકે તો ઉંદેડા તોડ નાખે. એટલે પછી વસ્તુ જે ન હોય ને ઓલામાં થોડોકથી આમાં મૂક દે, એટલે ઓલામાં થોડીક જગ્યા થઈ જાય લુગડા મૂકવાની. એટલે હકેલી હકેલી હને કીધા નોખા રાખીને મૂક દઉં. લુંગી હે જાજી.
ગામડામાં આવી સિસ્ટમ બહુ હોય,
અમારા ગામડામાં આવવું હોય, ખબર કાઢવા જાય એટલે ખાલાથી હમણાં ન આવે, કોઈ પૈસા દીધા હે.
તો લુંગી લાવે. હા, આ બધી એ જ છે.
હા, એવું હોય અમારે. અમારે હગામાં આવું બહુ નીકળી ગયું
અને આમાં
હે. ચોડીઓ આવી ગઈ છે, ટુવાલ ને કાંઈક લુંગીયું ને જો આવી લુંગી. 1 2 3 ને 4 ને 5 ને 6 ને ટુવાલ કેટલા હે? 5 ટુવાલ હે ને 100 લુંગી હે. એ સિવાયના હા 10 11 થઈ ગયા.
10 11 થઈ ગયું.
અને બાપાને પાણી વારમાં પીડાતા ટુવાલ એ આખી પેટી ફીરી છે.
એ તો 50-60.
હા, એ 50-60 જેવા છે. પછી આપણે કોઈ પાણી વારનું એવું હોય ને એમાં હાડીને ટુવાલ લઈને આપણે જ્યાં આવ્યા મને હંધે માણા દેવાનું હોય. એટલે એના આ પછી કે જો સારા કામમાં આવા દેવાય, ઓલામાં પછી આપણે ઓલા પીડા ને સારા કામમાં ન દેવાય, એ નોખા પીડા. એટલે અલગ અલગ રાખીને મૂક દે આપણે ખાના ખીતામાં ભરી દે.
સારા કામ આ
હે હારા માતાજીનું કામ છે, કોઈ આપણે છોડીને મામેરા બામેરા ક્યાંક ગમે હાડી ટુવાલ લઈ જાવ તો આમાં લુંગી કાઢીને લઈ જાય તો હાલે. હા, ઓલા હંધે આપણે બાપાને પાણી વારના હે ને એટલે એ કિસે કોઈ એવું હોય ને અહીંયા દી કામમાં લઈ જવાનું થાય. તો કીધું અલગ અલગ રાખીએ એટલે હે ને આપણે કોઈ જેવું કામ હોય એમાં આપણે લુગડા કાઢીને આ કોઈ હાડીને ટુવાલ ને એવું દેવાનું થાય.
કારણ કે આ મારાથી તો બધા ખૂટે નહીં એટલા બધા.
ના રે, અત્યારે ક્યાં કોઈ ટુવાલ રાખે કોઈ ખંભે? તમે જ નથી રાખતા, ટુવાલ ન રાખો, લુંગી ન રાખો, તો પછી અત્યારે કોણ રાખે?
એટલે ખબર કાઢવા આવે ને એ બધા ગિફ્ટમાં આપે.
હા, કોઈ પૈસા દે એટલે લગભગ 2000 ઉપર તો થઈ ગયા છે પૈસા. હો બે એવી રીતે માણા દે ને કંઈક ટુવાલ લાવે ને પછી અને નોખ નોખા પીરા હે. કીધા હને સુટકેસમાં મૂકી દેવામાં હમા એવું જ નથી, કેટલાકમાં લુગડા હમાડે, એક પેટી માન માન ખાલી કરીને.
આપણે ઓપરેશન કરાવીએ ને તો ગિફ્ટ ના બધા ટવાલ, લંગી ટવાલ.
હે હા, જો એટલે હને મેપટિંગ ત્રણ મેપટિંગ છે, બે નનકા ટુવાલ છે અને હાથી ખંભે નાખી લુંગી.
હમ
અમારા ગામડામાં લુંગી બહુ થઈ ગયું, પેલા લુંગી એવી નતા રાખતા, ઓલી સફેદ આવે એવી આવે, પણ હવે તો આ કારી લુંગી ને આવી લાલ ને એવી સંધી લઈને થાય.
હમ.
હલો, હજી કામ ઘણું બાકી છે.
ક્યારેક ક્યારેક ખાલું જાય ને કાયમ એકાદી ગિફ્ટ આવે.
હા, કાલે જ જે કાલે આયા હતા. હા, પાણી જ રહ્યા ને એના હા આયા હતા, એ પાછું મેપટિંગ લે જો છેડા હવે કીધા ને મૂકી દઈ.
તો અત્યારે જો આ નેણ છે ને થોડીક કીધું ગંજી હમી થાય એટલી કરી, તો મેં ટ્રાય કરી પણ હરખું આવતું નથી. પૂરા દબાઈ ગયેલા છે ને ખેંચવામાં તકલીફ પડે છે. તો અંજીને કીધું હરવે હરવે કરો થાય એટલું, બાકી બપોર પછી મોહન આવે ત્યારે કંઈક થાય.
એમ નો ખેંચે, જો ઓલી લેન પેલા લેવાની, કઈ લેવાની મૂકી દે, પૂરા તૂટી જાય અને કોઈ લાગે જુદું.
એક લાગમ લાગ લેવાય એટલે હરખું આવે.
આ લેન ઉપાડવાની પેલા, જો આવી રીતે
ઉપલી ઉપલી લાઈન હોય ને લઈ લે એટલે હરખું આવે.
ન નીકળે.
વાહ, આમ તાર મમ્મીને દે એટલે જેવી તે હરખી કરી નાખે ને તો ટાંકી એવી થઈ જાય. ભલે ને તમે હરવે હરવે મૈથા કરો, એવું કઈ હે નહીં કે આપણે તાત્કાલિક થઈ જવું. આ તો અગાઉ વેરા હે કરીએ, વરસાદ આવે એવું થઈ જાય પછી હમી કરી તો ન હરખું આવે. એટલે પછી ઓલી સાઈડ નવી નીણ પડી ને એની ગંજી જરાક હરખી કરીને રાખ દઈએ એટલે ઢાંકવા થાય, હમી કરેલી હોય ને તો. શું
બે પૂરા
બે પૂરા હા વાડે નાખી દે ને હમણે થઈ જાય, વાર શું લાગે.
નવરી હવરી ખેંચમાં કરી જાય છે.
અરે હું લાઈનમાં જ
આમ દેજે.
નાઈ લીજે બપોર હો, ઉપાધિ ઘરમાં
ના, વરસાદ આવે ત્યારે.
એમ આવવાનો વરસાદ.
વરસાદ
હે, એટલે તૈયારી જો વાવવાનું શું કહેવાય, માવઠું આવવાનું એટલે તૈયારીમાં રહેવું પડે. માવઠું આવી જાય પછી કાંઈ થાય નહીં. એટલે આગાહી વરસાદની એટલા સારું.
હેઠો મૂકી દ્યો ને
હમ લેવો અહીંયા પવ લેવો અહીંયા. હા, આમ આમ. હા, એટલે લે, એટલે લે, એટલે અસલ આવે. અહીંયા ન જલે, તૂટી જાય.
પગ માથે ઊભી રે કોઈ રે. તારે લગભગ સુઈ લગાડવાની ગણતરી એવું લાગે મને.
હમ.
હું ગલા.
<laughs>
રામ રામ, જય માતાજી બધાને. હાંજકના 4:30 જેવો ટાઈમ થયો છે અને વાવર જેવી તેવી જો ચાલુ થઈ ગઈ છે. અને બાજુ વાદળું સડતું આવે છે, વરસાદ લગભગ આવશે પછી શી ખબર છે. થોડું થોડું અંધારું એટલે કીધું રે ને આપણે. અને બાજુ આ ઝાર રહે ને હરખી કરી નાખે એટલે ઢાંક દે. રમીની તૈયાર હું ઘરે હતો એટલે હવે હું આવ્યો ઢાંકાવા. લગભગ બે ઠેકાણ ઢાંકી જોઈએ, આટલી બધી તો ભરાય છે નહીં કઈ એક ઠેકાણે.
પવન છે ડો, પવન કઈક જો આમ.
હે
હા, બધું દોહ પલળી જાય, કઈક કામ કરો.
એટલે હુઈ ગયા તા એટલે કામ કર્યું.
હા, આયા અમે કામ કરવા.
બપોર બપોર ના હાઈન લગી હોવામાં.
હા,
અવાજ તો
ડો બાપા જેવો કે સારું બોલે.
સારું બોલે, હું કેવું બોલ,
ડોહા બાપુ જેવો.
મોઢું જોવું ને શિયાળ જેવું થઈ ગયું.
હું તો હતા
હેઠે ઉતર.
કીધું ઉઠો ને, કીધું કઈક મગજમાં અવાડો ને કે આ નહીં હોય ફેરવી અહીંયા ખડક્યું છે કે અહીંયા હમણાં ખડક્યું છે, એટલે ઉઠાડ્યા, નકર તો હુતા હતા. કીધું હાલો ઊભા થાવ.
આમાં સૈડું હા બધું અહીંયા સુધી તો આવી ગયું.
તારું લીલું લીલું થઈ ગયું છે. જયડા જો લઈ લે ને તો કૂતરા માથે ફોરે, એટલે કે ઢાંકણ થાય ને ત્યારે જયડા લેવા, અગોતરા જયડા લેવા
આવશે કે નહીં વરસાદ?
ન આવે તો સારું. આ તો આપણે આપણા સગટમાં રહેવું પડે.
હા,
હા,
તો શું કરવું, પાછા જયડા માટે નાખી દે.
કા
તાર પપ્પા કે આને રેવા દે કે નથી ફેરી.
તો પણ ઢાંકવી જ જોઈશે ને.
પણ ટાંકી વરસાદ આમ છાંટા વરસાદ આવે મને તો ટાંકું
અહીંયા તમે આવડું જ કરવાનું, હાથી મોટું કરવાનું, આવડું નહીં. હા,
પછી નીણે હતી પવન ની ઉડી જાય ને પણસા હતા
હાથી ના
આટલી હરાય નહીં, હરાય નહીં.
ડાળા વધે. હે હા રીતે હવે હાન પડે, મોડું થઈ જાય ત્યારે હરાય રે. કીધા એકલા હવાર મને મજા આવે. લાઈન કીધું.
ઢાંકવાનું, વરસાદ આવે તો ઢાંકો ને તોય પલળે. પવન જ એટલો આવે, ઢાંકેલું હરખું હોય કાંઈક રહેવા દે કાંઈક.
હા
અત્યારે ટાંકી તો નહીં, પણ અમે આ ઓલું હે ને અમુક કરે હે, હા આયણીના છોડવા રે ને ખોદી ખોદી કાઢે. આઈન પર કાંઈ નથી, પણ જો આ સાઈડ અંધાર્યું હે, સેટે હે. હવે મેં મેપમાં જોયું તો આમ આવેલું છે, આઈન પર ના આવતું, એ રીતનું હે. જેવું લાગે ને તો અત્યારે નિર્ણય ટાંકવી હે, બાકી નકર ન ટાંકવી. કારણ કે મેપમાં તો આમ હાલે એવું લાગે હે, આનું કાંઈ નક્કી ન કે મેપ ખોટું બતાવતું હાસું બતાવતું, કાંઈ ખબર નહીં. જોઈએ ઘડીક વાઈટ જોઈ, બરાબર. વરસાદ તો આવ્યો નહીં, ખાલી બેવરાયા. અને અત્યારે જો આ છોકરા વિસ્ટો રમે. અમે આ વિસ્ટો બહુ રમતા હો, નાના હતા ને ત્યારે આ જ ધંધો કરતા.
એટલે એ જા ક્યાં આવ્યો?
મોટા બધા એમ કે લા વરસાદ નહીં થાય છોકરાઓ રમવામાં, તોય રમતા.
હે ક્યાં અમને કીધું? કાંઈ ન કીધું.
અમને કહેતા હતા, અમે રમતા હતા ને ત્યારે મોટા એમ કે વરસાદ નહીં થાય છોકરાઓ બંધ થાવ ઈસ્ટો રમવામાં, તોય રમતા.
એ હાલો
વરસાદ થવું હોય થાય, બાકી ઈસ્ટો રમવું.
હાલો હિસ્ટો રમવા.
અને ઈસ્ટો કહેવાય.
એક ના બે જ છે.
આમાં આવા ગારેલા હોય. આમાં કોણ બે જ, એકને પાણા ને એકને લાદી કારી ને એકને ગુલાબી.
ત્રણ
ઓય ઓય ઓય, મારું કુકરું પડી ગયા.
શું તમ કાકા કુકરા એવા લે ત્રણ.
કેટલા હતા?
હા ચંગાર ચંગાર
આ
છ 1 2 3 4 5
ઈસ્ટો તો સંગત કોડા રાખતા, તમે આવું ન રાખી, અમે તો કોડા હોય.
કોડી નથી,
એક જ આવી લે.
કોડી હોય ને અસલ મજા ને રમવાની મજા.
એક જ છે.
કોડી ન હોય ને
હા,
તો હું
તો આપણે ઓલું હોય, ખારેકના ઠરિયા હોય,
આકા આયા આકા દે કાઢી.
હે
કાં તો લાકડાના સોડિયા બનાવ્યા હોય એવા.
અમે અલગ અલગ કુકરા લઈ લઈ.
<laughs>
બે
બે બે
કોણ કોણ આવો ઈસ્ટો કોને રમતા આવડે કીજો કોમેન્ટમાં. હે.
બે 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 ચાલુ.
કાલ મને આવ્યું ના, મને નથી આવડતું.
બે
બે લે.
બે.